હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ નવીન જ રીતે કુકરમાં બાફવાની ઝંઝટ વગર, તડકામાં સુકવવાની નથી ગોટલીને અને ગોટલી તોડવાની પણ જરૂર નથી, તો પણ નવીન રીતથી હું તમારી સાથે આજે ગોટલીના મુખવાસની રેસીપી શેર કરીશ ફ્રેન્ડ્સ. આ રીતથી ફ્રેન્ડ્સ મુખવાસ બનાવશો ને એટલે ગોટલીની સ્લાઇસ છે તે એક જ સરખી થશે. ગોટલા તોડતી વખતે અંદરનું ગોટલું છે તે તૂટી જાય છે અને પરફેક્ટ સ્લાઇસ નથી થતી. આ રીતથી ફ્રેન્ડ્સ બધા જ મુખવાસની એક સરખી સ્લાઇસ થશે. તો ગેસ ઉપર આ રીતે આપણે જારી રાખી દઈશું, તેની ઉપર ગોટલા ગોઠવી દેવાના છે. આ ગોટલી મારી બપોરની છે એટલે સાંજ થતાની સાથે આ રીતે કોરી થઈ ગઈ છે. તમે અહીંયા ભીના ગોટલા હોય ને તરત કેરી સુધારીના તેના ઉપયોગ પણ કરી શકો છો, પણ તેને શેકાતા થોડો સમય લાગશે, 5 મિનિટ જેવો સમય લાગશે. પણ આ ગોટલા છે ફક્ત 2 થી 3 મિનિટમાં શેકાઈને રેડી થઈ જશે. અને આમાંથી ફ્રેન્ડ્સ તમે ફટાફટ મુખવાસ તૈયાર કરી શકશો. તમે અહીંયા જોઈ શકો છો જેમ જેમ ગોટલી શેકાશે ને એમ ગોટલીનું ઉપરનું મોઢું છે તે ફાટવા લાગશે અને તેની મેળે તૂટી જશે. એટલે આપણે અંદર ગોટલું ભાંગવાની પણ જરૂર નહીં પડે. થોડું એવું પ્રેસ કરશો ને એટલે અંદરનું ગોટલું છે તે આસાનીથી બહાર આવી જશે. આ રીતે મુખવાસ બનાવવાની નવીન રીત છે ફ્રેન્ડ્સ. આમાં તડકામાં સુકવવાની ઝંઝટ નથી કે નથી કુકરમાં ગોટલી બાફવાની ઝંઝટ. ફટાફટ મુખવાસ બનીને રેડી પણ થઈ જાય છે. આ રીતે બનેલા મુખવાસને તમે આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. ચીપિયાની મદદથી આ રીતે આપણે તેને પલટાવતા જઈને બંને સાઈડ સરસ શેકી લેવાના છે. ગોટલા સરસ શેકાઈ જશે ને એટલે તમે જોશો તરત તે છે તેનું મોઢું ખુલવા લાગશે. અને ગોટલીનો મુખવાસ બનાવો ફ્રેન્ડ્સ, બધાને ઝંઝટનું કામ લાગતું હોય છે. ગોટલા તોડવા, સૂકવવા, આમાં તમારે કાંઈ જ ઝંઝટ નથી. સાવ સરળ રીતથી તમે ગોટલીનો મુખવાસ તૈયાર કરી શકો છો. તો વિડીયો સારો લાગે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. જે લોકોને ગોટલીનો મુખવાસ પસંદ છે ને તેને તો જરૂરથી શેર કરજો. તો અહીંયા ગોટલી બધી સરસ શેકાઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે ગોટલાને આપણે અલગ પ્લેટમાં કાઢી લેશું. જેનું મોઢું ખુલેલું નથી ને તેને હળવા હાથે થોડું પ્રેસ કરશો ને ફ્રેન્ડ્સ એટલે આસાનીથી તેમાંથી ગોટલું બહાર આવી જશે. આ રીતે મુખવાસ બનાવવામાં સમય અને ગેસની પણ બચત થાય છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે ગોટલીના મુખવાસ બનાવજો અને તમે મુખવાસ બનાવવા માટે કઈ ટ્રીક ફોલો કરો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ ગોટલા આપણા સરસ શેકાઈ ગયા છે. ખાસ ધ્યાન રાખવાનું કે વધુ બળી ન જાય ગોટલા. તો અહીંયા ફક્ત 2 થી 3 મિનિટ જેટલો સમય લાગેલો છે. હવે ગોટલાને આપણે ઠંડા થવા દેવાના છે. જો ગરમ ગરમમાં આપણે તોડીશું ને ગોટલા તો તે શું થશે, હાથ દાજી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ એવા ગોટલા શેકાઈ ગયા છે અને મોઢું પણ સરસ ખુલી ગયું છે. આ રીતે હળવા હાથે થોડું એવું પ્રેસ કરશો ને ફ્રેન્ડ્સ એટલે ગોટલું છે તે આસાનીથી બહાર આવી જશે. આ રીતે થોડું પ્રેસ કરવાનું છે. જો જે ગોટલા ન તૂટેલા હોય ને થોડું એવું પ્રેસ કરશો ને ફ્રેન્ડ્સ એટલે આસાનીથી તેમાંથી ગોટલું બહાર આવી જવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો.
જરા પણ તેમાં દાજનો ભાગ નહીં રહે. સરસ એવા ગોટલા શેકાઈને રેડી થાય છે અને અંદરનું ગોટલું છે ને તે જરા તૂટતું પણ નથી, એટલે તમે બધા જ ગોટલાની એક સરખી સ્લાઇસ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, હવે આ રીતે ઉપરની પોપડી છે તે આપણે બહાર કાઢી લેવાની છે. અહીંયા આપણે ગોટલી કાઢી છે, હાથ કાળા થયા છે ને એટલે ઉપરનો ગોટલીનો ભાગ છે તે થોડો કાળો લાગી રહ્યો છે. પણ ફ્રેન્ડ્સ, અહીંયા આપણે શું કરવાનું છે, એને ધોઈ નાખવાના છે. ધોઈને આપણે કોરા કરી લેવાના છે, એટલે ગોટલી ઉપર જે કાંઈ કાળાશ લાગી ગઈ હોય તે બધી નીકળી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો ગોટલા સરસ આપણે તોડીને બહાર કાઢી લીધા છે. તો જેટલા ગોટલા હતા ને એમાંથી તમે ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો એક પણ ગોટલું તૂટેલું નથી, બધા જ સરસ એવા ગોટલા રેડી થયા છે. તો હવે થોડાક બાઉલની અંદર આપણે પાણી લઈને ઘસીને તેને સરસ ચોખ્ખી કરી લેશું અને ઉપરનું જે પડ છે તે આપણે હટાવી લેવાનું છે. તો આ રીતે આપણે બધા જ ગોટલાને સરસ સાફ કરી લેવાના છે. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ, 10થી 15 મિનિટની અંદર જ તમે મુખવાસ બનાવીને રેડી કરી શકો છો. આની અંદર વધુ સમય પણ નથી લાગતો. તો આ રીતે ઉપરનું પડ છે તે આપણે હટાવી દેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે આપણે સરસ પડ છે તે હટાવી દેશું. આમાં નથી સુકવવાની ઝંઝટ કે નથી બાફવાની ઝંઝટ, સરસ એવી તમારો ગોટલીનો મુખવાસ બનીને રેડી થઈ જવાનો છે. તો આ ટ્રીક ફ્રેન્ડ્સ જરૂરથી ફોલો કરજો. આ રીતે અત્યારે ગોટલી ભીની છે પણ આપણે ફ્રેન્ડ્સ તેને કોરી કરવાની છે. તો આ રીતે કોઈ પણ એક કપડું લઈ લેશું, તેમાં આપણે તેને કોરી કરી લેશું. તો અહીંયા આપણે ગોટલી બધી કોરી કરી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે શું કરવાનું છે, તેની આપણે પાતળી પાતળી સ્લાઇસ કરવાની છે. જેવી સ્લાઇસ પસંદ હોય ને તમને તે મુજબ તમે સ્લાઇસ કરી શકો છો, અથવા તમારે તેનું ખમણ બનાવવું છે તો ખમણ પણ રેડી કરી શકો છો. સ્લાઇસ પણ બધી એક જ સરખી થાય છે, તમે અહીંયા જોઈ શકો છો. ગોટલા આપણે અહીંયા શેકેલા છે એટલે ગોટલી વરાળે સરસ બફાઈ ગઈ છે. અલગથી આપણે કુકરમાં બાફવાની પણ કંઈ જ ઝંઝટ નથી. અને આ રીતથી મુખવાસ બનાવશો ને એટલે મુખવાસ જરા પણ કડવો નહીં થાય. અને આ રીતથી તમે ગોટલી કટ કરશો ને એટલે ગોટલીની અંદર જરા પણ ચીકાશ નહીં આવે. હવે બધી જ ગોટલીને આપણે આ રીતે કટ કરી લેવાની છે. આ રીતે કટ થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી તેને આપણે એક મોટી પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. આપણે બાફેલી ગોટલીને જ્યારે કટ કરીએ ને ફ્રેન્ડ્સ ત્યારે તે તૂટી જાય છે અને પરફેક્ટ સ્લાઇસ નથી થતી. આ રીતથી બનાવશો ને એટલે બધી જ ગોટલીનો મુખવાસ એક સરખો જ થશે, દેખાવ પણ સારો આવશે અને જરા પણ મુખવાસ કડવો નહીં થાય. તો તમે જોઈ શકો છો પાતળી પાતળી આપણે અહીંયા સ્લાઇસ કરી દીધી છે. તો હવે આ બધી જ ગોટલીની સ્લાઇસ રેડી છે, તો તેને મોટી પ્લેટની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને પંખા નીચે આપણે 4 કલાક માટે સૂકવવા માટે રાખી દઈશું. જો તમારી પાસે સમય ન હોય ને ફ્રેન્ડ્સ તો તમે 1 કલાક તડકામાં પણ રાખી શકો છો. પંખા નીચે સૂકવશું ને 3થી 4 કલાક એટલે સરસ કોરી થઈ જશે. તમે અહીંયા તેનો અવાજ સાંભળી શકો છો, સરસ એવી કોરી અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ગોટલીને આપણે ઉપર નીચે કરતા રહીશું, જેથી ગોટલીની અંદર કોઈ પણ છોતરાનો ભાગ હોય તે સુકાઈને અલગ થઈ જાય.
તો તૈયાર થયેલી આ ગોટલીને તમે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝ વગર સ્ટોર પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી સ્લાઇસ બધી સરસ સુકાઈ ગઈ છે. તો હવે આપણે ગોટલીને શેકી લેવાની છે. તો અહીંયા આપણે એક પેન લીધું છે, તેની અંદર આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ગોટલીને ઘીમાં શેકવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઘી જરૂર લાગે એટલું જ ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું જ આપણે ઘી લીધું છે. તેની અંદર આપણે આ બધી ગોટલી ઉમેરી દઈશું અને સરસ આપણે તેને શેકવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મીડિયમ ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે તેને શેકી લેવાની છે, જેથી ગોટલી છે તે સરસ ક્રિસ્પી થઈ જાય. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે ફ્રેન્ડ્સ, અને સતત આ જ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી બધી જ ગોટલી ઉપર ઘીનું સરસ કોટિંગ આવી જાય. અને સતત ચલાવતા રહેવાનું છે, કારણ કે પાતળી સ્લાઇસ છે ને એટલે આ ગોટલીને શેકાતા વધુ સમય નહીં લાગે. જો વધુ સમય માટે આપણે શેકશું ને તો ગોટલી આપણી કડવી થઈ જશે બળી જવાને લીધે. આ ગોટલીને ફ્રેન્ડ્સ તમે તેલમાં પણ શેકી શકો છો, પણ ઘીના ટેસ્ટમાં આ ગોટલી ખૂબ જ વધુ ટેસ્ટી લાગે છે, એટલે બને તો ફ્રેન્ડ્સ તમે તેને ઘીમાં જ શેકજો. આ રીતથી ફ્રેન્ડ્સ મુખવાસ બનાવશો ને એટલે એક જ દિવસની અંદર મુખવાસ રેડી થઈ જશે. અને ઓમ તમે નોર્મલી રીતે બનાવશો ને તો 3થી 4 દિવસ જેટલો સમય લાગતો હોય છે. તો અહીંયા આપણી ગોટલી સરસ શેકાઈ ગઈ છે. તો તેની અંદર આપણે સ્વાદ અનુસાર સંચર પાવડર ઉમેરવાનો છે. અહીંયા ચોક્કસપણે ફ્રેન્ડ્સ તમારે સંચર પાવડર જ ઉમેરવાનો છે. સંચર પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. સંચર સાથે આપણે ગોટલીને સરસ શેકી લેવાની છે, જેથી ગોટલીની અંદર મુખવાસમાં જરા પણ ભેજ ન આવે. તો આ રીતે 1 મિનિટ માટે શેક્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોટલીના મુખવાસને સર્વ કરીશું. એરટાઈટ ડબ્બામાં ભરીને આખું વર્ષ માટે ફ્રેન્ડ્સ તમે ફ્રીઝમાં તેને સ્ટોર કરી શકો છો. ફ્રીઝ વગર બારે પણ સારી રહે છે. તો આ રીતથી ગોટલીનો મુખવાસ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી.